Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે તમે છે તે બટેટાનું શાક જેનું ફેવરેટ હશે તેને છે તે આ શાક ચોક્કસ ભાવશે અને તેનું ફેવરેટ એ બની જશે. તો તે શાક છે તે આપણે બનાવવાના છે તે છે તે આપણે પપૈયાનું શાક બનાવવાના છે. કેમ કે પપૈયાનો સંભારો તો બને છે, પણ પપૈયાનું શાક તમે ક્યારેય ખાધું નહીં હોય તો તમે ચોક્કસ બનાવજો. કેમ કે જોઈશો ત્યાં જ તમને ખબર પડી જશે કે નહીં, આવું શાક છે તો આપણે એક વખત બનાવીએ એટલે છે તે ભાવી જ જશે અને ફેવરિટ એ થઈ જશે, તેવું જ આ શાક બને. તો તમે ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે તે. આપણે છે તે કાચા પપૈયામાંથી આપણે શાક બનાવવાનું છે. તો કાચા પપૈયાનું શાક કઈ રીતના બનાવવું તે હું તમને બતાવું. તો તેના માટે છે ને પહેલાં તો આપણે છે તે આ રીતના કાચા પપૈયાની છે તેને આપણે સાલ પાડી નાખીએ. તેને આપણે છે તે આ રીતના આપણે તેની સાલ પાડી નાખીએ, પછી જ આપણે છે તેને આગળની પ્રોસેસ કરવાની છે. આપણે પપૈયાની સાલ છે તે પાડી નાખીએ તો તેને આપણે છે તે આ રીતના આપણે કટ કરી નાખીએ.
તો છે તેને આપણે આ રીતના છે તે બે ભાગ કરી નાખશું પપૈયાના. હવે તેની અંદરના જે કાળા કલરના બી છે તેને આપણે છે તે કાઢી નાખશું. તો તેને આપણે શરીરમાંથી છે પહેલાં તેના બી અંદરથી કાઢી નાખશું. તો આ રીતના આપણે છે તે આપણે બી કાઢી અને બનાવીએ છીએ પપૈયાનું શાક, તો છે તે એકદમ છે તે ટેસ્ટી એવું લાગે કે જે છે તે બટેટાનું શાકને પણ ભૂલાવી દેશે. તો આ રીતના આપણે છે તે બધા બી છે તે પપૈયાની અંદરથી છે તે આપણે આ રીતના કાઢી લેવાના છે. તો આ રીતના જેમ છે તમે બી કાઢી નાખો છો એટલે છે તે પછી તેને આપણે જે રીતના આપણે બટેટાને સમારીએ છીએ તે જ સાઈઝથી આપણે છે તે આપણે પપૈયાને સમારી નાખશું. તો હવે આપણે છે તે બી કાઢી નાખ્યા, તો હવે તેને આપણે પાણીની અંદર આપણે સમારી નાખીશું. જેમ આપણે બટેટાને આપણે સમારીએ છીએ પાણીમાં નાખીને તે જ રીતે આપણે પપૈયાને સમારવાના છે. અને આ રીતના આપણે જેમ છે તે પતલી સાઈઝમાં એ નથી સમારવાના, કેવા સમારવા તે હું તમને બતાવવાનું છું પપૈયાને, કેમ કે છે તે જે મીડિયમ સાઈઝથી આપણે સમારશું. તો આપણે છે તે આ રીતના જો આપણે સમારી ગયેલા હશે તો આપણું શાક છે તે ફટાફટ છે તે રેડી થઈ જશે. તો અહીં તમે જોઈ શકો કે આપણે છે તે તેલ ગરમ થવા મૂકી દીધું. તો હવે છે તેલ ગરમ થાય એટલે તેની અંદર રાઈ નાખી દેવાની. તો હવે આ રીતના રાઈ છે તે કકડી જાય એટલે છે તેની અંદર સીધું આપણે છે તે લસણ જ નાખવાનું છે, કેમ કે આપણે જીરું નથી નાખવાનું. કેમ કે જો તમે બટેટાના શાકની અંદર તમે જીરું નાખો છો તે રીતના આમાં પણ નાખો તો ચાલે, પરંતુ આપણે છે તે જીરું નથી નાખવાના, ડાયરેક્ટ લસણ નાખીને જ વઘાર કરવાના છે. તો આ રીતના આપણું છે તે લસણને પણ સરસ મજાનું સડવા દેશું અને પછી જ તેની અંદર આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો હવે છે તે આ રીતના આપણું લસણ છે તે સરસ મજાનું છે તે કકડી ગયું. તો તેની અંદર આપણે એક ચમચી હિંગ નાખી દીધી ને હવે તેની અંદર આપણે પપૈયા નાખી દઈશું.
તો આ રીતના આપણે છે તે બધા પપૈયાને છે તે સમારીને રાખ્યા છે તે નાખી દઈએ અને પછી જ તેની અંદર આપણે મસાલા કરવાના છે. અને આ રીતના તમે જો શાક બનાવો છો તો એકદમ ટેસ્ટી એવું શાક બને છે અને ઓળખી પણ ન શકાય કે બટેટાનું શાક છે કે પપૈયાનું છે. તો હવે છે તો આ રીતના આપણે છે તે બધા પપૈયાને છે તે સમારીને રાખ્યા હતા તે છે તે આપણે બધા નાખી દઈશું. અને હવે છે તેની અંદર બધી નાખ્યા બાદ હવે તેની અંદર આપણે મસાલો કરવાનો છે. તો મસાલો કરવા માટે એક ચમચી હળદર અને તેની જ સાથે આપણે છે તે નાખવાની છે તે છે તે આપણે મીઠું નાખવાનું છે. તો તે પણ આપણે એક ચમચી જેટલું જ નાખશું. પછી જો તમે સ્વાદ મુજબ તમે છે તે વધારે કાં ઓછું તમે નાખી શકો છો. અને હવે તેને સરસ મજાનું મિક્સ કરી લેશું. એક ખાસ ધ્યાન રાખવું કે જો લાલ મરચું છે તે હળદર અને મીઠું છે તે સરસ મજાનું શાકમાં પાકી જાય પછી જ આપણે તેમાં આપણે લાલ મરચું નાખવાનું છે. એટલે આ રીતના આપણે છે તે હળદર અને મીઠું છે તે સરસ મજાનું આ રીતના પાકી ગયું. તો હવે તેની અંદર લાલ મરચું નાખી દઈએ, તે આપણે ત્રણ ચમચી જેટલું આપણે નાખશું. તો આ રીતના આપણે છે તે ત્રણ ચમચી જેટલું આપણે લાલ મરચું નાખી દીધું, કેમ કે જો તમે વધારે પણ તમે નાખી શકો છો. તો હવે છે તેને આપણે સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણે છે તે સરસ મજાનું છે તે લાલ મરચું નાખી અને મિક્સ કર્યા બાદ પછી જ તેને આપણે છે તે આગળની પ્રોસેસ કરવાની છે. તો હવે તમે જોઈ શકો કે આપણું છે તે કેવું સરસ મજાનું છે તે શાકમાં કલર પણ આવી ગયો. કેમ કે અત્યારે જ એમ લાગે છે કે બટેટાનું શાક છે કે પપૈયાનું તે ઓળખી નથી શકાતું. તો જો આ સડી જશે પછી તો જરાય નહીં ઓળખી શકાય કે બટેટાનું છે કે પપૈયાનું. તો હવે આપણે તેની અંદર છે તે આપણે પાણી નાખવાનું છે. તો આપણે છે તે અડધા ગ્લાસ જેટલું કે અડધા વાટકા જેટલું આપણે તેની અંદર પાણી નાખી દઈશું. આ રીતના આપણે છે તેની અંદર આપણે એક ચમચી જેટલું આપણે પાણી નાખવાનું છે. જે મોટી ચમચી છે તેટલું જ આપણે પાણી નાખવાનું. તો હવે છે તેને આપણે સરસ મજાનું છે તે આ રીતના આપણે હલાવી લઈશું, કેમ કે પાણી નાખ્યા પછી છે તેને આપણે હલાવવું જરૂરી છે. હવે આ રીતના પાણી નાખી અને હલાવ્યા બાદ હવે તેનું આપણે ઢક્કણ પેક કરવાનું છે. તો ઢક્કણ પેક કરીને બે સીટી થવા દઈશું. તો હવે છે તો આ રીતના આપણી છે તો હવે આપણે કુકરમાં બે સીટી છે તે થઈ ગઈ છે. તો હવે તેને આપણે નીચે ઉતારી લઈશું, ગેસને કરી દઈશું ઓફ. હવે તેને આપણે નીચે ઉતારી લીધું છે, કેમ કે નીચે ઉતાર્યા બાદ હવે તમને હું બતાવું છું કે કેવું શાક બન્યું છે તે, કેમ કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું શાક આ બને છે. અને આ શાક છે તે બાળકો ખાઈ લેશે તોય પણ ખબર નહીં પડે કે બટેટાનું શાક છે કે પપૈયાનું તે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં તો જરૂરથી બતાવજો કે તમે છે તે આ રીતના ક્યારેય પપૈયાનું શાક બનાવ્યું છે કે નહીં તે. અને તૈયાર થઈ ગયું છે આપણું પપૈયાનું શાક. કેમ કે જોઈ શકો કે કેવું સરસ મજાનું આપણું શાક બનીને રેડી છે. તો આને તમે છે તે રોટલી સાથે છે કે પરોઠા સાથે કે રોટલા સાથે પણ તેને સર્વ કરી શકો છો.